કોલકાતામાં મહિલા જુનિયર ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યા તેમજ મહારાષ્ટ્ર રાજ્યના થાણે નજીક બદલાપુરમાં બે બાળકીઓના જાતીય શોષણ મુદ્દે સમગ્ર દેશમાં ભારે આક્રોશ ફેલાયો છે. ત્યારે આવા સમયે છત્તીસગઢના રાયગઢમાં એક 27 વર્ષની આદિવાસી મહિલા પર કથિત રીતે સામૂહિક દુષ્કર્મની ઘટના બનવા પામી હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટના ગત સોમવારે રાયગઢ જિલ્લાના પુશોર પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં બનવા પામી હતી. મહિલા એ ગતરોજ મંગળવારે પુશોર પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ કરી હતી. પોલીસે આ કેસમાં 6 આરોપીઓની ધરપકડ પણ કરી છે. તો પીડિતાએ પોલીસને જણાવ્યું હતું કે ગત 19 ઓગસ્ટના રોજ સાંજે 7થી 8 વાગ્યાની આસપાસ તે ગામમાં રક્ષાબંધનની ઉજવણી કરી રહી હતી, ત્યારે તે સ્થાનિક મેળો જોવા માટે રાયગઢ ગઈ હતી. આ દરમિયાન કેટલાક લોકોએ તેને રોકી હતી અને નજીકના તળાવના કિનારે લઈ ગયા હતા અને ત્યાં તેની પર જબરજસ્તી દુષ્કર્મ આચર્યા હોવાનું ફરિયાદમાં તેણે જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.